શ્રી વિદ્યાલય ડભોઈ રોડ વડોદરાનો આજે 23મો વાર્ષિક ઉત્સવ છે, એન્યુઅલ ડે છે અને એ નિમિત્તે આજે અમે વડોદરામાં સ્વાગત પાર્ટી પ્લોટમાં વિદ્યાર્થીઓના અલગ અલગ સાંસ્કૃતિક જે પ્રદર્શનો છે તે, એમનું ઇનામ વિતરણ, અલગ અલગ ક્ષેત્રના દેશમાંથી આવેલા લોકોનું સન્માન અને સાથે સાથે જે અલગ અલગ ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓ સિદ્ધિ મેળવી છે એનું સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે.
અવારનવાર આપ આવા એકદમ સારા સુંદર કાર્યનું ગોઠવણ કરો છો, એ વિશે તમે શું કહેશો?
ભગવાન ઉપરવાળો જે કરાવે છે, અમે અમારું કર્મ કરીએ છીએ અને એ કર્મને આધીન વિદ્યાર્થીઓ પણ શીખે, સારું કર્મ કરતા શીખે અને આગળ વધે, એ જ ભાવનાથી હું તો પ્રાર્થના કરું છું કે દરેક જણ આ ભાવના રાખી અને વિદ્યાર્થીઓના હિત માટે દરેક જણ કામ કરે એવી પ્રભુને પ્રાર્થના.
આપનો પરિચય?
દિનેશ બારોટ, મેનેજિંગ ટ્રસ્ટી, શિક્ષણવિદ, શ્રી વિદ્યાલય.